વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષણ વિભાગે બે પત્રકો છે એ જાહેર કર્યા છે, જિલ્લા ફેરબદલી અને હવે નિમણૂક થયેલા શિક્ષકો માટે મહત્વની અપડેટ્સ. શું છે બે પત્રની મહત્વની અપડેટ? આજ રોજની અપડેટ મળી છે મિત્રો, એકવાર માહિતી જરૂરથી નિહાળજો. નવા ખાસ ચેનલ ઉપર છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, શું છે અપડેટ એના પહેલાં જે ઉમેદવારો મિત્રો ખાસ ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યા તો ફટાફટ જોઈન કરી નાખો. ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપના આપણે એકાઉન્ટ છે બનાવેલા છે, તો જરૂરથી જોઈન કરજો. વિડીયો પસંદ વિડીયોને ખાસ મિત્રો લાઇક કરવાનું ભૂલશો નહીં અને ચેનલ ઉપર નવા છો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરજો. હવે મિત્રો, ફરી બારસો શાળાઓમાં અંદાજે આટલી ભરતી આવશે, એના ઉપર આપણે પ્રોપર કાલે એક વિડીયો મૂકેલું છે. નાણામંત્રીએ પણ વિભાગે પણ મંજૂરી આપી છે, તો ખાસ એ પણ અપડેટ મેળવજો, કયા કયા વિભાગમાં આવી શકે છે એની અપડેટ. મિત્રો, આજની અપડેટ મળી છે, તમે જોઈ રહ્યા છો, અહીંયા તમને જોવા મળી રહ્યું છે, અહીંયા તમને જોવા મળ્યું છે તાલુકો છે. એક નવ બે હજાર ચોવીસથી એકત્રીસ એક બે હજાર પચીસ દરમિયાન જિલ્લા ફેરબદલી એક તરફી અરસપરસ બંને એટલે નવી ભરતીના જિલ્લા નિમણૂકો પામેલા શિક્ષકોની વિગતનું પત્રક છે અહીંયા જોવા મળે છે. તાલુકાનું નામ છે, પેકેન્દ્ર શાળા, પ્રાથમિક શાળા, શિક્ષકનું નામ, દિવસ, માસ, વર્ષ, સામાન્ય જે તે કેટેગરી, જિલ્લા નિમણૂક વિગતો, દિવસ, માસ, વર્ષ અને દિવ્યાંગ હોય તો દિવ્યાંગ, એવું પત્રક છે. તમામ શાળાઓ માટે આદેશ કરવામાં આવે છે ભરવા માટે. બીજું મિત્રો પત્રક છે જે એક નવ બે હજાર ચોવીસથી દરમિયાન વય નિવૃત્તિ અને સ્વનિવૃત્તિ, રાજીનામું, જિલ્લા ફેરબદલી, જિલ્લા વિભાજન બદલી, બઢતી અવનાર અને એચ tat તરીકે નિમણૂક વગેરે કારણોસર આ જિલ્લા શિક્ષક મહેકમમાંથી નામ કમી થયેલ હોય તેવા પ્રાથમિક શિક્ષકોનું વિગત પત્રક અહીંયા ભરવાનું છે. એમાં પણ તાલુકાનું નામ છે, પેકેન્દ્ર શાળા, પ્રાથમિક શાળા, શિક્ષકનું નામ, જે તે માસ, વર્ષ, કેટેગરી અને નિવૃત્ત થયેલા અને જિલ્લા વિભાજન, બદલી, બઢતી એ જે તે એમનું જે પ્રશ્ન છે એ નિમણૂકીનો હુકમ, દિવસ, માસ, વર્ષ એ તમામ પ્રોસેસ અહીંયા ભરવાનું રહેશે. અને મિત્રો, આ તમામ શાળાઓમાં આદેશ કરવામાં આવ્યો છે અને આ કાયદેસર ભરવાનું થશે. તો મિત્રો, આવી જ ઇન્ફોર્મેશન માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવી જ તમને શૈક્ષણિક લગતી અપડેટો છે તમને વારંવાર જોવા મળી જશે. તો આજની અપડેટ આ હતી મિત્રો. તો ખાસ અપડેટ નવી બીજી કઈ પીએમએલ મુદ્દે આવે છે મિત્રો, ખાસ જણાવવામાં આવશે. તો તમામને આ નવી અપડેટ છે ખાસ તમારા મિત્રો સર્કલમાં જરૂર શેર કરજો. જય હિન્દ, જય ભારત.